ગુજરાતના ગીર સોમનાથમાં ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. તાલાલાથી 17 કિલોમીટર દૂર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ પર 2.8ની તીવ્રતાનો આંચકો આવતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો. ભૂકંપના આંચકાનું કેન્દ્રબિંદુ તાલાલાથી 17 કિલોમીટર દૂર નોર્થ ઇસ્ટમાં નોંધાયું છે. ભૂકંપનો આંચકો આવતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ગુજરાતના ગીર સોમનાથમાં ભૂકંપના આંચકાનો અનુભવ. તાલાલાથી 17 કિલોમીટર દૂર છે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રોહિત બારડ સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. રોહિત, ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે, કેવી અફરાતફરી ત્યાં અને કેન્દ્રબિંદુ શું છે, ક્યાં છે ત્યાંનું?
આજે ચોક્કસથી વાત કરવામાં આવે તો તાલાળા અને તાલાળા ગીરના આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર ભૂકંપનો આંચકો અનુભવ્યો છે. ખાસ કરીને 2.8ની તીવ્રતાનો આંચકો હતો, પરંતુ કોઈ જાનહાનિના સમાચાર નથી. આ 9:30ની આસપાસ ભૂકંપનો આંચકો આવ્યો હતો અને ખાસ કરીને તેને કેન્દ્ર બિંદુની વાત કરવામાં આવે તો મધ્ય ગીરની અંદર હોવાના કારણે કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ, પરંતુ તાલાળા પંથકની અંદર ઘણા લાંબા સમયથી એક અઠવાડિયાની અંદર 15 જેટલા આંચકાઓનો પણ અનુભવ લોકોએ કર્યો છે.
માહિતી માટે રોહિત આપનો આભાર.